માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશના લાખો લોકોની શ્રદ્ધાને ઠેસ પહોંચાડનારી કચ્છ ભચાઉ કબરા મોગલધામની ઘટનામાં માન્યતા ન આવે તેવો ટ્વિસ્ટ આવ્યો છે. અત્યાર સુધી એમ લાગતું હતું કે ભુજનો બદમાશ બુકી મોગલધામના બાપુની દીકરીને બળજબરીથી ઉઠાવી ગયો છે, પરંતુ હમણાં જ મંતવ્ય ન્યૂઝમાં છપાયેલા એક અહેવાલ મુજબ ભુજના બદમાશ બુકીએ તો બાપુની દીકરી સાથે કાયદેસરના લગ્ન કરી લીધા છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ તેમની સાથે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે, શું તે પકડાઈ જશે કે નહીં? મિત્રો, કચ્છના ભચાઉ તાલુકામાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ કબરાઉના બાપુની પુખ્ત વયની દીકરીને ભુજનો હરામખોરી બુકી પાંચ દિવસ પહેલા સોમવારે પચીસમી નવેમ્બરે ઉઠાવી જતા ખળભળાટ મચી ગયો હતો. હવે આ સમગ્ર મામલે એવા સમાચાર મળી રહ્યા છે કે ભુજના બદમાશ બુકીએ તો બાપુની દીકરી સાથે કાયદેસરના લગ્ન કરી લીધા છે. ભચાઉ પોલીસની ટીમ તે બંનેને લઈને કચ્છ આવી રહી છે. દીકરીના કુટુંબજનો પોલીસ સ્ટેશનમાં હાજર છે. બીજી તરફ ભુજથી બુકી યુવાનના ફેમિલી મેમ્બર પણ ભચાઉ જવા માટે રવાના થઈ ગયા છે. અત્યાર સુધી આ મામલામાં એવું લાગતું હતું કે ભુજનો બુકી યુવાન ઓમ ડાભી દરજી બાપુની દીકરીને બળજબરીથી ઉઠાવી ગયો છે, પરંતુ જે રીતે બંનેના લગ્ન ફોટા અને મેરેજ સર્ટિફિકેટના ફોટા વાયરલ થઈ રહ્યા છે તેના ઉપરથી એમ લાગે છે કે દીકરી તેની મરજીથી ઘર છોડીને બુકી સાથે જતી રહી હતી. ઉલ્લેખનીય છે કે ભચાઉ પોલીસ મથકમાં દાખલ થયેલી ગુમ નોંધને પગલે પોલીસે ટેકનિકલ સર્વેસને આધારે બંનેને પાંચ દિવસે વલસાડ જિલ્લામાંથી ઝડપી લેવામાં આવ્યા હતા. ભચાઉ પોલીસની એક ટીમ બંનેને લેવા માટે શુક્રવારે વલસાડ જવા માટે નીકળી હતી. જો કે લાખો લોકોના આસ્થા સમા પવિત્ર ધામમાં દર્શનના નામે ત્રણ વર્ષથી કબરાઉ આવતા બદમાશ બુકીના આ નિંદનીય કૃત્યથી શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એસપીથી લઈને ઇન્સ્પેક્ટર બધાની બોલતી બંધ થઈ ગઈ છે. સમગ્ર મામલે શરૂઆતથી જ પૂર્વ કચ્છ પોલીસની ભૂમિકા અતિ શંકાસ્પદ હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે. ભુજના બુકી યુવક અને મોગલધામના બાપુની દીકરીના લગ્ન અને તેમને ભચાઉ લઈ આવવા અંગે વેબ ન્યૂઝ દુનિયા દ્વારા હકીકત જાણવા માટે પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ સમગ્ર મામલે પોલીસે જાણે કે ચૂપ રહેવા માંગતી હોય તેવું લાગતું હતું. પૂર્વ કચ્છના એસપી સાગર બારમાર, ભચાઉના ડેપ્યુટી એસપી સાગર સાંબળ તેમજ ભચાઉના પોલીસ ઇન્સ્પેક્ટર શૈલેન્દ્રભાઈ સિસોદિયાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, કારણ કે ભાગેલા બંને યુવક યુવતી પુખ્ત વયના છે, વળી તેમણે લગ્ન પણ કરી લીધા છે. એટલે સમગ્ર મામલે હવે પોલીસનું વલણ કેવું રહેશે તે જાણવું ખૂબ જ જરૂરી છે. પોલીસે ફોન ઉપાડ્યો કે નથી તે ચૂપ રહેવાનું જ પસંદ કરી રહ્યું છે. ન્યૂઝ ડિલીટ કરવા અંગે દબાણ થયું. મિત્રો, ભચાઉના કબરાઉ ખાતે આવેલા મોગલધામમાં આ વેબ ન્યૂઝ દુનિયા તેમજ આ લખનારને ભારોભાર શ્રદ્ધા છે. બાપુની દીકરીઓ પ્રત્યેની લાગણી અને અનુકંપા અંગે પણ શંકા નથી. તેમ છતાં આજે જ્યારે ભુજના બુકી દ્વારા કરવામાં આવેલા આ હીન કૃત્ય અંગે વેબ ન્યૂઝ દુનિયા દ્વારા ન્યૂઝ રિપોર્ટ પ્રસિદ્ધ કરવામાં આવ્યો ત્યારે અનેક લોકો દ્વારા તેને સામાજિક પ્રતિષ્ઠાનો મુદ્દો બનાવીને ન્યૂઝ ડિલીટ કરવા અંગે દબાણ પણ ઊભું કરવામાં આવ્યું હતું. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના દીકરા કુલદીપસિંહ જાડેજા ઉર્ફે રાજાથી લઈને અન્ય રાજકારણીઓ, પોલીસ અધિકારીઓ, ચારણ સમાજના અગ્રણીઓ, ક્ષત્રિય સમાજના મોભીઓ અને કેટલાક પત્રકારો દ્વારા ન્યૂઝ ડિલીટ કરવા અંગે સભ્ય ભાષામાં આડકતરી રીતે દબાણ કરવામાં આવ્યું હતું.